આજે ગણેશ ચતુર્થીનો પાવન પર્વ. સમગ્ર દેશમાં ગણેશ ઉત્સવની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે. ભક્તો દ્વારા બાપાનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. વડોદરાના લક્ષ્મીવિલાસ પેલેસમાં 85 વર્ષથી ચાલી આવતી પરંપરા મુજબ શ્રીજીનું સ્થાપન કરવામાં આવશે. ઢોલ નગારા અને શરણાઈના સૂર સાથે ફટાકડા ફોડી બાપાને રાજવી ઠાઠ સાથે પાલકીમાં રાજમહેલમાં લાવવામાં આવ્યા છે. શુભ મુહૂર્તમાં રાજવી પરિવાર દ્વારા ગણેશજીના શૃંગાર બાદ શાહી પૂજા કરી પ્રતિમા સ્થાપિત કરવામાં આવશે. શહેરના લક્ષ્મીવિલાસ પેલેસમાં ગણેશ ઉત્સવ મનાવવાની પરંપરા વર્ષ 2039થી ચાલી રહી છે. ગણેશ ચતુર્થીનો ઉત્સવ રાજવી પરિવાર દ્વારા હર્ષોલ્લાસ દ્વારા મનાવવામાં આવે છે. લક્ષ્મીવિલાસ પેલેસમાં અનોખો શણગાર કરવામાં આવ્યો છે. છેલ્લા 85 વર્ષથી ચાલી આવતી પરંપરા આજે પણ કાયમ જોવા મળી રહી છે. પહેલાના સમયમાં નક્કી કરાયેલી ગણેશજીની પ્રતિમાનો રંગ, સાઇઝ અને વજન આજે પણ એ જ સ્થિતિ સ્થાપન કરવામાં આવે છે. આ મૂર્તિ ખાસ કરીને ચૌહાણ પરિવાર દ્વારા તૈયાર કરવામાં આવે છે. આજે લક્ષ્મી વિલાસ પેલેસ ખાતે વાસ્તે ગાસ્તે અને શરણાઈના સૂર સાથે બાપાને પાલખીમાં બેસાડીને લઈ જવામાં આવ્યા હતા. શહેરના દાંડિયા બજારમાં આવેલી લીંબચ માતાની ગલીમાંથી વાસ્તે ગાસ્તે ગણેશજીની પ્રતિમાને લક્ષ્મી વિલાસ પેલેસમાં લઈ જવામાં આવી હતી. લક્ષ્મી વિલાસ પેલેસમાં ધામધૂમથી બાપાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વર્ષોથી પાલખીમાં બેસાડીને ગણેશજીને લાવવામાં આવે છે. અહીંની ખાસ વાત એ છે કે ગણેશજીની મૂર્તિ બનાવવા માટે માટી ભાવનગરથી મંગાવવામાં આવે છે. શિલ્પકારોને મૂર્તિ બનાવવા માટે લગભગ એક મહિનાથી વધુનો સમય લાગે છે. મૂર્તિનો શૃંગાર કરીને સ્થાપિત કરવામાં આવે છે. આજે લક્ષ્મી વિલાસ પેલેસમાં વાસ્તે ગાસ્તે ગણેશજીની મૂર્તિ દરબારમાં સ્થાપિત કરવામાં આવશે.
જી, આજે હા, એક શુભ દિવસ છે અને બધા જ વડોદરાના વાસીઓને અમારા પરિવાર તરફથી હું બધાને એક શુભકામનાઓ મોકલું છું. આજે સારો દિવસ છે. આ ગણેશ પૂજા સ્થાપનાનો એક બહુ જૂનું પરંપરા છે અમારા ગાયકવાડી ઘરમાં અને વર્ષોથી ચાલે છે. સયાજીરાવ મહારાજના પણ પહેલાં સમયથી ચાલે છે અને આ એક પરંપરા જે છે અને આ ગણેશજીની સ્થાપના ઘણી બધી જગ્યા શહેરમાં પણ બહુ જગ્યા થઈ ગઈ છે અને ઈચ્છા કરું છું કે લોકો માટે સારા દિવસ આવશે આવતા વર્ષે. ના, દર વર્ષે અમારા પેલેસ જે મેનેજમેન્ટ છે એ નિર્ણય કરશે દિવસો જોઈને, પણ દર વર્ષે જેવા પણ દર્શન માટે અમે દિવસોને, તારીખોને, ટાઈમ બધું બહાર પાડશું. પણ જરૂર દર વર્ષે જેમ બધાને એક મોકો મળશે અહીંયા આવવાનું અને બાપાનું દર્શન કરવા માટે. એક પ્રાર્થના કરીએ કે આ છેલ્લું પૂર હતું અને આના પછી આવી પરિસ્થિતિ વડોદરામાં ના આવે એટલી ઈચ્છા કરું છું. ગયા અઠવાડિયા 10-15 દિવસથી તો બધાને ખ્યાલ છે પરિસ્થિતિ શું છે. આપ લોકો પણ કેટલા લોકો સોસાયટીમાં જઈને ઘણા બધા સોશિયલ મીડિયા ઉપર લોકોને જે ત્રાસ થયું છે બધું જ છે આપણા સામે. હું એટલું જ ઈચ્છા કરું છું કે આ એક છેલ્લું અને આ પરિસ્થિતિ આ પ્રકારની થાય વડોદરાને જે કંઈ કરવું પડે શાસનને, સ્ટેટના પ્રમુખે એ પગલાં લેવા પડશે, કેમ કે આ પરિસ્થિતિ પાછી આવે એ સારું નથી ને આ આપણા શહેર માટે બહુ જ ખરાબ પરિસ્થિતિ છે. મને ખ્યાલ નથી, જે કહેવાય છે કે આ એક મેનમેડ પરિસ્થિતિ છે અને મેનમેડ છે તો એનું સોલ્યુશન પણ મેનમેડ જ થવા જોઈએ એટલું માનું છું. આપણે કે કોઈ પણ એક પર્યાવરણ, નેચર સામે આપણે કોઈ જીતી ના શકીએ કોઈ દિવસ. એ બધું રાખીને ટેકનોલોજી છે, આજે માહિતી છે, આ એટલી બધી આટલા પૂરોની માહિતી છે, જરૂર આનો એક નિકાલ થઈ શકે એવું માનું છું.